તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે ચાર વાગી ગયા છે અને અત્યારે જો આદર થયો છે આ બાજુ, બહુ આદર થયો છે અને મેં ગાજી છે, પવન હાવ કપડાઈ ગયો છે, મેં ગાજી છે. તો સાંભળો, જો મેં ગાજી છે. હાલો, જો તાળિયા આગળ આવી ગયો હા, અને કોક કોક જો તાળિયા પાકી ગયા હે, બાકી તો લૂમું હાવ પીર્યું થઈ ગયું હે. જો કઈ તાળીઓ પાકી ગયા હે. હાલો, જો તાળિયા ખેલી લીધા હે, તો અત્યારે વીણી લઈ. તો આવા કંઈ જો પાકી ગયા હે તાળિયા. હાલો, જો એટલા કંઈ તાળિયા વીણી લીધા હે, તો અત્યારે હવે જાય ઘરે. અને તે જો પવન નીકળી ગયો હે અને મેં હજી ગાજે જ છે. તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં હે. તો થઈ ગયો બીજો દિન. આજે આપણે હે ને વાવવાનું હે ખાતર. આ બે ખાતર વાવવાના હે, બે મિક્સ કરીને. આ બે ખાતર હે એટલે અને આપણે વીણી જો ફિટ કરી લીધી હે, જોડાવી લીધી હે. એમાં જો ખાતર ભરી દીધું તો અત્યારે વાવવાનું ચાલુ કરી નાખી. આ બે ખાતર મિક્સ છે, તો અત્યારે વાવવાનું ચાલુ કરી નાખી. હાલો, તો જો અહીં હું તો ખાતર વાવી દીધું હે. તો દસ વાગી ગયા તો ચા પીતા આવી. અહીં સુધી ખાતર વાવી દીધું હે અને ટ્રેક્ટર જો બહાર રાખી દીધું હે અહીંયા. અને ગરમી બહુ હે, કાલે હતી ને આજે હે. હાલો, તો ત્યાં જો ચા પીને આવી ગયો હું અને ત્યાં જો ખાતર વાવવાનું ચાલુ કરી નાખી.
હાલો તો બધા ખાતર વવાઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે અગિયાર ને તેતાલીસ મિનિટ થઈ ગઈ, તો અત્યારે હવે જઈ ઘરે. હાલો તો અત્યારે ચાર ને તેતાલીસ મિનિટ થઈ ગઈ છે. તો અત્યારે આપણે એના ખેતરમાં ખાતર વાવવાનું ચાલુ કરી નાખી. અહીં જો ભરી લીધી છે, અત્યારે વાવવાનું ચાલુ કરી નાખી. તાળી વાળામાં બહુ મોર જ વાવી લીધો હતો. હાલો જો ખાતર વાવવાનું ચાલુ કરી નાખ્યું હે.